તો ગુજરાતનો સુપરસ્ટાર વિક્રમ ઠાકોર માટે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરનો ફૂલ સપોર્ટ રહેશે.
ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોરને ડીજેના બાબતમાં જે એ લોકોને જે સમાજ બહાર જે નીકાળવામાં આવ્યા હતા જે એક વર્ષ માટે. તો આમાં વાત એવી હતી કે સમાજના અંદર જે બંધારણ કરેલું હતું કે સમાજના અંદર કંઈ બી ઠાકોર સમાજના અંદર કે ડીજે વગાડવું નહીં કે સામે જાનમાં લઈ જવું નહીં. ત્યાર લઈને પછી જે ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોર જે એમના કુટુંબના અંદર કંઈ બી લગ્ન પ્રસંગ હતો તે લઈને પછી એમના ગામના અંદર વરઘોડું નીકાળ્યું હતું. ત્યારે એ વરઘોડું જોઈને એમના સમાજના અંદર કંઈ બી બંધારણ તોડવાનો જે એમના ઉપર આક્ષેપો લાગ્યા હતા, ત્યાર લઈને પછી એમને જે સમાજ ભેળી થઈને પછી એમને એ લોકોને એક વર્ષને બાદ જે એમને સમાજ બહાર નીકાળવામાં આવ્યા હતા. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે જે ડીજે વગાડવાનો ભંગ કર્યો હતો તે બાબતે એ લોકોને સમાજ બહાર નીકાળવામાં આવ્યા હતા. ત્યાર લઈને પછી જે આપણા વિક્રમ ઠાકોર જે શું બોલ્યા જોઈ લો થોડા ઘણો.
ગબ્બર ઠાકોરને નાક બહાર મૂકી દીધા છે. એમને કંઈક ડીજે કર્યું હતું. એમાં જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજે એટલે હું. તો જ્યારે ઠાકોર સમાજનું સંમેલન હતું સેક્ટર 11માં, ત્યારે પણ હું ડીજેમાં કદી ગાતો નહીં. કમલેશભાઈ તમને ખબર છે, અશોકભાઈ તમને ખબર છે, રોહિતભાઈ તમને ખબર છે. મેં એક વિનંતી કરી હતી ગેનીબેનને, તો ગેનીબેન એવું કહેતા હતા કે ભાઈ મેં બંધારણ નહીં ઘડ્યું, પણ બોલ્યા તો તમે ને પેલા આગળ તો તમે આવ્યા હતા ને, તમે બોલ્યા હતા ને. તો બધા બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે, બરાબર છે, બંધારણ કર્યું. ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે ઠાકોર સમાજના બધા આગેવાનોએ. પણ એના લીધે ડીજેના જે કલાકારો હતા બનાસકાંઠામાં બિચારા ઘેર બેસી ગયા. અને જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજે એટલે હું. ખબર છે કમલેશભાઈ?
ના ના.
એવું કહેતા હતા કે ડીજેમાં ડીજે વગાડશો એટલે બધા ભેગા થશે, નાચશે કૂદશે, દારૂ પીશે ને ઝઘડા થશે. એવું જરૂરી નહીં, કોઈ ઢોલ વગાડતો તો દારૂ પીનારો પીવાનો જ છે, ઝઘડા કરનારો ઝઘડો કરવાનો જ છે. તો ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે.
વિક્રમ ઠાકોરનું કહેવું એમ છે કે આપણી ઠાકોર સમાજના અંદર જે ઘણા સંગીતના અંદર જે જોડાયેલા છે ને એમની રોજી રોટી જે સંગીતના અંદર ઘણી જોડાયેલી છે, ત્યારે એ લોકોની તમે રોજી રોટી છીનવી લો એ ના ચાલે. અને જો તમારે એ લોકોને રોજી રોટી છીનવી હોય તો તમે પણ એમને પૂરો પગાર આપો. તો તમારું શું કહેવું? આ વિક્રમ ઠાકોર જે બોલ્યા એ સાચું છે? જો તમે એમના સહયોગમાં હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો.